જય ગજાનંદ, જય માતાજી. શું pitru નડે ખરા? પિતૃદોષ એટલે શું? pitru એટલે શું? pitru આપણને નડે છે કે નહીં આપણને કઈ રીતે ખબર પડે? ખરેખર આપણે pitru કોણ છે ને આપણે એને જાણીએ છીએ ખરા? આપણે એવું સમજીએ છીએ કે આપણા પૂર્વજો એટલે આપણા પિતૃઓ, પણ ખરેખર હકીકત શું છે? પિતૃઓ આપણને શું આપી શકે અને પિતૃઓ જો આપણાથી નારાજ હોય તો આપણા જીવનની અંદર શું બની શકે? ચાલો એ જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય પિતૃદેવ જરૂરથી લખી દેજો અને આ વિડીયોને દરેક સનાતની હિન્દુઓ સુધી શેર કરવાનું ભૂલતા નહીં. પહેલો પ્રશ્ન કે શું pitru નડે ખરા? હા, pitru નડે. કઈ રીતે નડે? પિતૃદોષ એટલે શું? કે તમારા જે જીવતા મા બાપ છે એને તમે જીવનની અંદર ક્યારેય પણ સુખ નથી આપ્યું, તમે એને જીવનની અંદર એના આત્માને ક્યારેય તૃપ્ત નથી કર્યો, એને અંત સમયે કંઈ પણ ખાવાની, કોઈને મળવાની, કંઈ પણ લેવાની કે કંઈ પણ જોવાની હામ અધૂરી રહી ગઈ છે. આશાભેર, અપેક્ષાભર, જિજ્ઞાસા સાથે એનું મૃત્યુ થયું છે અને અંત સમયની અંદર એનો એક શ્રાપ, એની હાય, એની બદદુઆ તમને લાગી છે. કઈ રીતે લાગે? કે ભાઈ કોઈ બુઝુર્ગ વ્યક્તિ છે અને બીમાર છે, એ ગડફા કાઢતા હોય, મળમૂત્રનો પથારીમાં ત્યાગ કરતા હોય, તો સ્વાભાવિક છે કે અંત સમયે દરેક વ્યક્તિઓ એની સેવા કરવાથી થાકી જતા હોય છે. એટલે આપણે ન બોલવાના કવેણ બોલતા હોઈએ, ન કરવાનો બિહેવિયર આપણે એની હારે કરતા હોઈએ અને એનું દિલ દુભાઈને, એનો આત્મા દુભાઈને એ વ્યક્તિનું મૃત્યુ થયું છે, તો એના આશીર્વાદ તો તમને પ્રાપ્ત થયા જ નથી. એટલે મરણ સમયે, એના અંત સમયે જે તમારા પ્રત્યેનો એને દ્વંદ હતો, એ દ્વંદના કારણે તમને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થતા નથી. એના જીવનના એ અંત સમયે તમારા પ્રત્યે એને એક ધૃણા હતી, એક દ્વેષ હતો કે ભાઈ મને આ રીતે આ લોકો હેરાન કરે છે, પરેશાન કરે છે, અને એ રીતે એનું મૃત્યુ થયું છે, એટલે એ પિતૃઓના આશીર્વાદ તમને પ્રાપ્ત નથી થતા. pitru નડે એ જરૂરી નથી, પિતૃના આશીર્વાદ નથી તો પણ એવું જ સમજો કે તમારે પિતૃદોષ છે. જો તમારા જીવનની અંદર પિતૃઓના આશીર્વાદ હશે તો તમારો વંશ વેલો ક્યારેય નહીં અટકે. તમે જોજો, આજે દર ત્રણ પેઢીએ એક પેઢી અટકી જાય છે, કારણ પિતૃઓની કૃપા નથી. પિતૃઓના આશીર્વાદ જેના જીવનની અંદર નથી ને એ ક્યારેય ધન, વૈભવ, સુખ ભોગવી જ નથી શકતા. ક્યારેય એને સંતાનનું સુખ તો પ્રાપ્ત થતું જ નથી. અને જો સંતાન થયા હોય તો એવા નરાધમો થશે, પિતૃઓની અકૃપા હશે તો દારૂ પીતા હશે, જુગાર રમતા હશે, પરસ્ત્રી ગમન કરતા હશે, વ્યભિચાર કરતા હશે, મા બાપને પણ મારવા દોડતા હશે, મા બાપને પણ દુઃખી કરતા હશે, મા બાપને પણ અપશબ્દો બોલતા હશે, ગાળી ગલોચ દેતા હશે. તો તમે ક્યારેય તમારા સંતાનોને દોષ ના દેતા, કારણ એમાં કેવલ સંતાનોનો વાંક નથી.
ક્યાંક ને ક્યાંક તમારા પિતૃઓની અકૃપા છે, પિતૃઓના પૂર્ણ આશીર્વાદ તમને મળતા નથી, એટલે તમારા સંતાનો કે તમે રસ્તો ભટકી જાઓ છો. ન કરવાના કામ કરવા મળો, ન લેવાના નિર્ણયો લેવા મળો, તમારા જીવનની અંદર એકાએક આપદાઓ આવવા લાગે, એકાએક વિઘ્નો આવવા લાગે, એકાએક તમારી પડતી આવવા લાગે, તમારું એક પણ કામ ધાર્યું સફળ ન થાય. એટલે સમજી લેવાનું કે તમારા પૂર્વજો, તમારા પિતૃઓ કોઈ અવગતે છે અને તમારાથી નારાજ છે. pitru નડતા નથી, પણ એની વાસના, એની જિજ્ઞા, એની અપેક્ષા આ જે બાકી રહી ગઈ છે ને એ તમને હક નથી લેવા દેતી. એના અંત સમયે જે તમારે સેવા કરવાની હતી, એના અંત સમયે તમારે જે આશીર્વાદ લેવાના હતા, એ જગ્યાએ તમે બદદુઆ લીધી છે, એ જગ્યાએ તમે એને નિરાશ કર્યા છે. એટલે અંત સમયે તમારા ઘરની અંદર દુઃખી થઈને ગયા છે. એટલે તમારા ઘરની અંદર ક્યારેય પણ લક્ષ્મીની કૃપા નથી થતી, ક્યારેય પણ એ ઘરની અંદર તમે સુખી નથી થઈ શકતા. તો તમારે સુખી થવા માટે શું કરવું જોઈએ? પિતૃઓના આશીર્વાદને પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ? પહેલાં તો તમારા પિતૃઓને સદગતિ અપાવો. સદગતિ શેનાથી મળશે? તો કે પિતૃઓને તૃપ્ત કરવામાં સૌથી શ્રેષ્ઠ જો કોઈ માર્ગ હોય ને તો અર્પણ, તર્પણ અને સમર્પણ. તમારા પિતૃઓના નામથી તર્પણ કરાવો. જો કોઈ અવગતે મર્યા છે, અકસ્માતમાં મર્યા છે, કોઈ કપાઈને મર્યા છે, કોઈ હળગીને મૃત્યુ પામ્યા છે, કોઈ આત્મહત્યા કરી છે, અથવા તો કોઈ તીક્ષ્ણ હથિયારથી કોઈનું મૃત્યુ થયું છે, તો એવા પિતૃઓ માટે થઈને એ પ્રેત યોનિમાં છે એને મુક્ત કરવા માટે તમે પ્રેત બલિ કરો, પછી નારાયણ બલિ કરો ને એને મોક્ષ અપાવો. પિતૃઓને તૃપ્ત કરવા માટે તમારે ગાયની સેવા કરવી જ પડશે. ગાયોની સેવા કરવાથી તમારા પિતૃઓ તૃપ્ત થાય છે, પિતૃઓના આશીર્વાદ તમને મળે છે. બીજું, તમારે બ્રાહ્મણોને બ્રહ્મભોજન જરૂરથી કરાવવું જ જોઈએ. સાધુ બ્રાહ્મણ સંતોને બ્રહ્મભોજન કરાવવાથી પણ તમારા પિતૃઓ તૃપ્ત થાય છે, શાંત થાય છે અને તમને આશીર્વાદ આપે છે. પિતૃઓની કૃપા વગર તમારે ક્યારેય વંશવેલો આગળ નહીં વધે. પિતૃઓની કૃપા વગર ક્યારેય તમે ધનનું સુખ નહીં ભાળી શકો. તમારા ધંધા રોજગારની અંદર ક્યારેય તમને સફળતા નહીં મળે. પિતૃઓની કૃપા વગર ક્યારેય તમે ઘરની અંદર શાંતિથી રહી નહીં શકો. તમારા ઘરની અંદર કજિયો, કંકાસ, વાદ વિવાદ, વિખવાદ થતો હોય એટલે સમજવાનું જ કે મારા ઘરની અંદર પિતૃદોષ છે. એક પછી એક કોઈને કોઈ બીમાર પડે છે, બીમારીઓ અવારનવાર તમારા ઘરની અંદર પીછો જ નથી છોડતી, તો પણ સમજવાનું કે તમારા ઘરની અંદર પિતૃદોષ છે. કોઈ માંગલિક કાર્ય નથી આવતું, કોઈ શુભ કાર્ય નથી થતું, તમે સત્યનારાયણની કથા પણ નથી કરી શકતા, રાંદલના લોટા પણ નથી તેડી શકતા, દીકરા દીકરી છે એના લગ્ન પણ નથી થતા, તો પણ તમારે સમજવાનું કે ક્યાંક ને ક્યાંક તમારાથી તમારા પિતૃઓ નારાજ છે.
પિતૃઓ ક્યારેય નડતા નથી, પણ એની વાસના, એની જિજ્ઞા, એની અપેક્ષાઓ નડે છે. એ અધૂરી છે ત્યાં સુધી ઈશ્વર તમને તૃપ્ત નહીં થવા દે, તમને પૂર્ણ નહીં થવા દે. માટે તમારા જીવનની અંદર પિતૃઓના પૂર્ણ આશીર્વાદ મેળવવા માટે થઈને તમારે બને તો પંચબલી કર્મ કરવું જોઈએ. પંચબલી નથી પહોંચી વળતા તો તમારે પ્રેત બલિને નારાયણ બલિ કરવું જોઈએ. એ પણ તમે નથી પહોંચી વળતા તો પિતૃઓના સોળ દિવસનું જે આ શ્રાદ્ધ છે અથવા તો દરેક મહિનાની જે અમાસ છે એમાં તમારે પક્ષીઓને પિતૃઓનું સ્મરણ કરતાં કરતાં ચણ અર્પણ કરવી જોઈએ. પિતૃઓનું સ્મરણ કરતાં કરતાં ગાયને લીલો ઘાસચારો તમારે અર્પણ કરવો જોઈએ. બ્રાહ્મણોને તમારે વસ્ત્ર, પાત્ર અને દાન દક્ષિણા અર્પણ કરવું જોઈએ અને બ્રહ્મભોજન કરાવવું જોઈએ. દર અમાસના દિવસે જો પિતૃઓનું સ્મરણ કરીને તમે આટલા એની પાછળ સત્કાર્ય કરો છો તો ધીરે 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 પિતૃઓના આશીર્વાદ તમને મળતા થઈ જાય છે. અને પિતૃઓની કૃપા તમારા જીવનની અંદર જ્યારે થવા લાગે છે ત્યારે તમારા જીવનમાં રહેલા દરેક દુઃખ, દરેક સંકટ, દરેક યાદી વ્યાધિ ઉપાધિ, દરેક વિપદાઓમાંથી તમે મુક્ત થઈ જાઓ છો. pitru પ્રેત યોનિમાં હોય, pitru ભૂત યોનિમાં હોય, pitru કાગ યોનિની અંદર હોય, pitru સર્પયોનિની અંદર હોય તો આપણને કઈ રીતે ખબર પડે? તમારા કુટુંબની અંદર કોઈ પણને ભૂત પ્રેતના સપનાઓ વધારે આવે છે તો સમજો કે તમારા પૂર્વજો ભૂત યોનિની અંદર છે. તમારા ઘરની અંદર, કુટુંબની અંદર કોઈને પણ નાગના સપના વધારે આવે છે તો પણ સમજો કે તમારા પિતૃઓ સર્પયોનિની અંદર છે. તમને સપનાની અંદર કાગડાઓ દેખાય છે તો સમજો કે તમારા પિતૃઓ કાગયોનિની અંદર છે. તમને અદ્રશ્ય સાયાઓ દેખાય છે તો સમજવાનું કે તમારા પિતૃઓ પણ ભટકે છે. કોઈ સફેદ સાડી પહેરીને કોઈ સ્ત્રી દેખાતી હોય અથવા તો કોઈ પણ એવું ધૂંધળું શરીર તમને દેખાતું હોય સફેદ કલરનું, તો સમજવાનું કે હજી તમારા પિતૃઓને વ્રજલોક, વૈકુંઠલોક કે સ્વર્ગલોકની પ્રાપ્તિ નથી થઈ, એ ભટકે છે. તો એના મોક્ષ માટે થઈને તમારે કોઈને કોઈ સત્કર્મ તમારા જીવનની અંદર કરવું જોઈએ. નહીંતર એ તો જનારા જતા રહ્યા છે, જે જીવતા છે એ દુઃખી થાય છે. અને સાચો પિતૃદોષ છે ને ભાઈ, તમારા જીવનની અંદર તમારા જીવતા મા બાપની તમે સેવા નથી કરતા ને એ પણ લાગે છે. એનો આત્મા પણ જો રડતો હશે તો પણ તમે ક્યારેય સુખ નહીં ભાળો. એટલે જે ગયા છે એ પિતૃઓને તો તમે શ્રાદ્ધ, અર્પણ, તર્પણ, સમર્પણ કરો જ છો, પણ જીવતા છે એને પહેલાં હાચવી લેજો. જીવતાની બદદુઆ એટલી લાગે છે, એટલા નડી શકે છે, એટલા આપણને હેરાન કરી શકે છે કે મૃત્યુ પછી પણ એટલા ન નડે. જે ઘરની સત રીજે ને એ ઘરની દિવાલો હંમેશા નબળી પડે છે. તો મા બાપ છે, વડીલો છે, એ આપણી સત છે. જો એના આંખમાંથી આહુડું પડ્યું તો દિવાલું ક્યારેય મજબૂત નહીં રહે, તમે ક્યારેય મજબૂત સ્થિતિમાં નહીં રહ્યો, એકાએક બધું જ જતું રહેશે. માટે મા બાપની સેવા કરવી જરૂરી છે. શ્રાદ્ધ કર્મની અંદર ક્યારેય પણ લોભ નહીં કરતા. હે કીધું છે ને, જો મન વધે તો ધન વધે, ધન વધે સબ વધત વધત વધ જાય. જો માણસનું મન ઘટે તો ધન ઘટે, ધન ઘટે સબ ઘટત ઘટત ઘટ જાય. આજે કદાચ આપણે જુવાનીના જોશમાં હોઈએ તો આપણે માનીએ ન માનીએ, હે કાંઈ pitru પિતૃ હોય ને કાંઈ આપણને નડે નહીં, બધું આપણા કર્મને આધારે છે ને, કર્મ હારા કરો બધું સારું થાય. ભાઈ, આવી હવામાં ન રહેવાનું. હે આવી હવામાં રહેવાથી તમારા પિતૃઓ જે નડે છે નડતા બંધ નહીં થાય. જવાની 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 અરીસામાં જોતા બાબુ દાદાની નિશાની યાદ આવવાની, આંખે અંધારા આવવાના, કાને બેરાસ આવવાની, મોઢામાં દાંત નથી રહેવાના, ઉપર વાળો સીઠી ફાડશે, બાર દી મોપણ માણશે, તેરમે દી બધા ભેગા મળી મિષ્ટાન દાબશે. તમે એક દિવસ જતા રહેવાના છો. એટલે કરેલું જે કાંઈ છે ને એ કર્મ જ તમારી સાથે આવવાનું છે. પણ કર્મ ધર્મયુક્ત કરવું જોઈએ. ધર્મયુક્ત કર્મ ન હોય એ કર્મ કંઈ કામનું નથી. જે સનાતન સંસ્કૃતિ, જે સનાતન પરંપરા આપણને કહે છે એ પ્રમાણે આપણે દરેક ઋણમાંથી મુક્ત થવું જોઈએ. આપણા જીવનની અંદર આપણે માનવ યોનિમાં જન્મ લીધો છે એટલે આપણે દેવઋણ પણ છે, એટલે pitru કાર્ય કરવાથી તમે દેવઋણમાંથી મુક્ત થાવ છો. ઋષિ ઋણ પણ છે, એમાં જ તમે નિત્ય તર્પણ કરી અને ઋષિઓનું તર્પણ કરો છો એટલે ઋષિ ઋણમાંથી પણ તમે મુક્ત થાવ છો. pitru ઋણ છે તો શ્રાદ્ધ કર્મ કરવાથી તમે pitru ઋણમાંથી પણ મુક્ત થાવ છો. માતૃ ઋણ હોય છે, ગુરુ ઋણ હોય છે, આ બધા ઋણમાંથી મુક્ત થવા માટે કાંઈક ને કાંઈક બધાના જીવનની અંદર કોઈને કોઈ ઋણાનું બંધન છે, એના કારણે જ ઘણી આપદાઓ, ઘણી વિપદાઓ, ઘણા સંકટોનો આપણે સામનો કરવો પડે છે. તો દરેક ઋણમાંથી મુક્ત થવા માટે આપણા સનાતન ધર્મની અંદર, આપણા વેદ સંસ્કૃતિની અંદર ઘણા બધા માર્ગો આપણને બતાવવામાં આવ્યા છે. એમાંનો શ્રેષ્ઠ માર્ગ જો કોઈ હોય તો વૈદિક પદ્ધતિ છે. વૈદિક પદ્ધતિ દ્વારા તમે તમારા પિતૃઓને મોક્ષ આપવા માટે પ્રયાસ કરી શકો છો. તમારી જન્મકુંડલી જોવો એટલે એના આધારે તમને ખબર પડી જશે કે તમારે કયા પ્રકારનો પિતૃદોષ છે, તમારા પિતૃઓ કઈ યોનિમાં છે અને એના મોક્ષ માટે તમારે કયો માર્ગ લેવો જોઈએ. તો આ દરેક પ્રશ્નના જવાબ તમને તમારી જન્મકુંડલીમાંથી જરૂર મળી જશે. જય ગજાનન, જય પિતૃદેવ, જય માતાજી.